મોબાઈલ પર ગેમ રમતા તરુણો માટે આંખ ઉગાડનારી ઘટના રાપરના બેલા ગામે એક તરુણની મોબાઈલ ગેમના કારણે કરપીણ હત્યા મોબાઈલ પર ગેમ રમતા તરુણો સંતાનો માટે ચેતવણીરૂપ અને વાલીઓ માટે આંખ ઉગાડનારી એક ઘટના રાપર તાલુકાના બેલા ગામે બહાર આવી છે સમગ્ર કચ્છમાં ચકચાર મચાવનાર આ ઘટનામાં મોબાઈલ ગેમને કારણે એક તરુણની હત્યા થયાનું સામે આવ્યું છે પ્રાપ્ત માહિતી પ્રમાણે રાપર તાલુકાના બેલા ગામે ગઈકાલે બપોરે દોઢથી અઢી વાગ્યાના અરસામાં પ્રવીણ નામોરી રાઠોડ નામના તેર વર્ષીય તરુણની હત્યા થઈ ગઈ હતી બાલાસર પોલીસના જણાવ્યા પ્રમાણે મરણ જનાર તરુણ બપોરે દોઢ વાગ્યાના અરસામાં કામ પરથી પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે તેના ત્રણ સાથી મિત્ર અને કૌટુંબિક ભાઈ એવા ત્રણ કિશોરોએ તેને બિલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલ બગીચામાં લઈ ગયા હતા જ્યાં તેના પર છરીથી ઘાતક હુમલો કરી ડીમ ઢાળી દીધું હતું પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આરોપીઓ ત્રણ કિશોર અને મરણ જનાર પ્રવીણ વચ્ચે મોબાઈલ પર ગેમ રમતી વખતે પોઈન્ટ આપવા મુદ્દે બબાલ થઈ હતી અને આરોપી ત્રણેય કિશોરોએ પ્રવીણ પર હુમલો કરી દીધો હતો આ આરોપીઓમાં બે કિશોરો મરણ જનારના કૌટુંબિક ભાઈ હોવાનું સામે આવ્યું છે રાપર સરકારી હોસ્પિટલ ખાતે લેવાયેલ સગીરના મૃતદેહને બાબતે તેના ભાઈએ જણાવ્યું કે સગીર છઠ્ઠા ધોરણમાં ભણતો હતો સવારે અમારી સાથે જીરું વાઢવા આવ્યો હતો અને બપોરે ઘરેથી જમીને તેના મિત્રો સાથે નજીક આવેલ બિલેશ્વર મહાદેવના મંદિર પાસે આવેલ બગીચામાં ગેમ રમતા હતા જ્યાં સગીર ઉપર હુમલો કરી મોતની ઘાટ ઉતારાયો હોવાનું કહ્યું હતું આ હત્યાના બનાવ અંગેની જાણ થતાં બચાવ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંભળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા જે અંગે સ્થાનિક પોલીસને સૂચના આપી હતી અને વધુ તપાસ બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી ચલાવી રહ્યા છે નોંધનીય છે કે મોબાઈલ પર આવતી જુદી જુદી ગેમો આવા પરિણામોને કારણ બને છે ત્યારે વાલીઓએ પણ પોતાના સંતાનો પર નજર રાખવાની જરૂર છે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્સ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારણભાઈ બકોત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને તમામ ઘર વેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાણી કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ડબલ થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો